જામનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધતો જાય છે. તાજેતરમાં હરિયા સ્કૂલ વિસ્તારમાં રખડતા ઢોરે એક વૃદ્ધાને શિંગડે ભેરવી રોડ પર પછાડ્યા હતા, જેથી મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના સ્થળે જ લોકો એકઠા થઈ ગયા હતા અને મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવારમાં મહિલાનું મોત નીપજ્યું છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. અમદાવાદના મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આગામી બાર ફેબ્રુઆરીના રોજ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વનડે મેચ રમાવવાની છે. મેચની ટિકિટોનું વેચાણ આજ રોજ નવ ફેબ્રુઆરી રવિવારથી શરૂઆત થઈ ગયું છે. સ્ટેડિયમ ખાતેથી પણ લોકો રૂપિયા એક હજાર પાંચસોથી લઈને રૂપિયા બાર હજાર પાંચસો સુધીની ફિઝિકલ ટિકિટ મેળવી શકે છે. ઓનલાઈન ટિકિટ બુક કરાવનાર લોકો પણ સ્ટેડિયમ ખાતે પોતાની ટિકિટ લેવા માટે આવી રહ્યા છે. આજે રવિવાર હોવાથી લોકો સ્ટેડિયમ ખાતે ટિકિટ લેવા માટે ઉમટી પડ્યા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ત્રણ દિવસ પહેલા છ ફેબ્રુઆરીએ એક રેસ્ટોરન્ટમાં રાંધણ ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટના ઘટી હતી. આ ઘટનામાં રેસ્ટોરન્ટમાં કામ કરતા છ લોકો દાઝ્યા હતા, જેમને સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ ત્રીસ વર્ષીય હસન શેખ નામના યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર ચોટીલા પાસે સ્થિત હીરાસરમાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે. ત્યાં ત્રણસો છવ્વીસ કરોડના ખર્ચે નિર્મિત અદ્યતન નવા ટર્મિનલનું આજે નવ ફેબ્રુઆરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વખતે ગુજરાત અને કાઠિયાવાડની ઓળખ ગણાતા ગરબા ઉપરાંત ભાંગડા રમવામાં આવ્યા હતા અને તેથી મુસાફરોએ પણ આ સ્વાગતને બિરદાવ્યું હતું. સાથે ત્રેવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં તૈયાર થયેલા અદ્યતન ટર્મિનલને નિહાળી આકર્ષણ અનુભવ્યું હતું. બોટાદમાં એક શિક્ષકે પોતાની દીકરીના લગ્ન પ્રસંગે અનોખી પરંપરા સર્જી છે. શિક્ષક નટવરભાઈ કણઝરિયાએ પોતાની દીકરી જાનકીનું ફુલેકું પરંપરાગત રીતે નહીં, પરંતુ હાથીની અંબાડી પર કાઢ્યું છે. ગઢડા રોડ પર યોજાયેલા આ અનોખા ફુલેકામાં વાજતે ગાજતે કન્યાને હાથી પર બેસાડવામાં આવી હતી. આ અનોખા દૃશ્યને નિહાળવા માટે શહેરભરમાંથી લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. શિક્ષક નટવરભાઈએ દીકરી વહાલનો દરિયો સૂત્રને સાર્થક કરતા આ અનોખી પહેલ કરી છે. સામાન્ય રીતે ફુલેકામાં ઘોડા કે મોટરકારનો ઉપયોગ થતો હોય છે, પરંતુ નટવરભાઈએ પોતાની દીકરી માટે હાથીની અંબાડીની વ્યવસ્થા કરી તેમની દીકરી પ્રત્યેનો અનોખો પ્રેમ દર્શાવ્યો છે. આ પ્રસંગે આસપાસના વિસ્તારમાંથી પણ લોકો આ અનોખા ફુલેકાને જોવા આવ્યા હતા.